દુનિયાના સૌથી મોટા લોકતંત્ર ભારતમાં લોકશાહીનો પર્વ ચાલી રહ્યો છે. લોકસભા ચૂંટણીના બે તબક્કામાં તો મતદાન પણ થઈ ગયું છે, ત્યારે સાત તબક્કાની લોકસભા ચૂંટણી હજી તો અડધે પણ નથી પહોંચી ત્યાં અબકી બાર ચારસો પારનો નારો આપનાર ભાજપ હાંફી ગયો છે. પીએમ મોદીની રેલીઓમાંથી ચારસો પારનો નારો ગાયબ થઈ ગયો છે અને એ પછી હવે અચાનક જ કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે ઉત્તર પ્રદેશમાં ત્રણસો નેતાઓની બેઠક બોલાવવી પડી છે. એની વાત કરીએ આ વિડીયોમાં. ભાજપ અને તેની સાથે જોડાયેલી પાર્ટીઓનું જે ગઠબંધન છે એ એનડીએ ચારસોથી વધુ બેઠકો જીતવી હોય તો તેના માટે દેશમાં સૌથી વધુ બેઠકો ધરાવતા ઉત્તર પ્રદેશમાં સિત્તેરથી વધુ બેઠકો જીતવી પડે. આવા સમયે ઉત્તર પ્રદેશમાં પહેલા બે તબક્કાના મતદાનમાં મતદારોમાં બહુ ઉત્સાહ જોવા નથી મળ્યો અને બે હજાર ઓગણીસની ચૂંટણીની સરખામણીએ તો આ વખતે મતદાનની ટકાવારીમાં નોંધપાત્ર ઘટાડો જોવા મળ્યો છે અને હવે આ હાલતમાં ઓછા મતદાનથી કોને લાભ થશે તેનો અંદાજો લગાવવો રાજકારણના જે જાણકાર લોકો છે એના માટે મુશ્કેલ બની ગયું છે. એવા સમયે ભાજપના કાર્યકરોમાં ચાણક્ય કહેવાતા અમિત શાહે ઉત્તર પ્રદેશમાં અચાનક જ ત્રણસો નેતાઓની ખાસ બેઠક બોલાવવી પડી છે. ઓછા મતદાનના કારણે ચારસો બેઠક જીતવાનો જે ટાર્ગેટ છે પાર પડશે કે કેમ એવો પ્રશ્ન હવે ભાજપની અંદર જ થવા લાગ્યો છે અને આ ખાસ બેઠકમાં amit shah સ્થાનિક નેતાઓ સાથે આ મુદ્દા પર ચર્ચા કરે તેવી સંભાવના છે. વાસ્તવમાં અમિત શાહે ઉત્તર પ્રદેશમાં લાંબા સમય સુધી કામ કર્યું છે અને તેથી જ ઓછા મતદાન બાદ યુપીમાં તેમની પ્રવૃત્તિ વધી છે. આજે તેઓ ખાસ કરીને યુપીના પ્રવાસે છે અને અહીં તેઓ ત્રણ જાહેર સભાઓને સંબોધિત કરશે, જે ઈટા, મેનપુરી અને ઇટાવામાં યોજાશે. આ ત્રણ મહત્વની રેલીઓમાં પ્રચાર કર્યા પછી amit shah આજે કાનપુરમાં ભાજપના નેતાઓ સાથે એક અગત્યની બેઠક પણ કરવાના છે, જેમાં તેમનો ભાર ખાસ કરીને ત્રીજા અને ચોથા તબક્કામાં મતદાન વધારવા પર રહેશે. ગ્રાઉન્ડ રિપોર્ટ્સ અને બૂથ પર મતદારોની મતદારોની સતત ઉદાસીનતા ભાજપ માટે મુશ્કેલી બની શકે છે, જેના કારણે amit shah વધુ સક્રિય થયા છે. આ દરમિયાન ગૃહમંત્રી ત્રીજા અને ચોથા તબક્કામાં એક એક સીટનો પણ રિપોર્ટ લેવાના છે. મીડિયામાં એવા પણ રિપોર્ટ છે કે કાનપુરમાં જે બેઠક થવાની છે એ બેઠકમાં ત્રીજા અને ચોથા તબક્કાની બાવીસ બેઠકોના ત્રણસોથી વધુ નેતાઓ હાજર રહેશે, જેમાં લોકસભાના કન્વીનર, પ્રભારીઓ અને વિસ્તરણ કાર્યકરો બેઠક કરશે. ખાસ વાત એ છે કે ધીમા મતદાનને કારણે ભાજપ વધુ સતર્ક થઈ ગયો છે, જેના કારણે નેતાઓને એવો સંદેશ આપવામાં આવશે કે તેઓ વધુમાં વધુ મતદારોને બૂથ સુધી લાવે. તો આ રીતે ઓછા મતદાનને કારણે ભારતીય જનતા પાર્ટી મૂંઝવણમાં મુકાઈ ગઈ છે, જેને લઈને અગત્યની બેઠક મળી રહી છે. આ વિશે આપનું શું માનવું છે અમને કોમેન્ટ કરીને જણાવજો.